સુરતના કડોદરા ખાતે રહેતા અને મિલમાં ડાઇંગ મશીન રિપેરિંગનું કામ કરતા મૂળ બિહારના યુવાને પૈસા ડબલ કરવા જતા 5 લાખ રૂપિયા ગુમાવ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. પૈસા ડબલ કરી આપવાનું કહી યુવકને સુરત લાવવામાં આવ્યો હતો. જો કે મામલો મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસે ત્રણ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી છે. આ અંગે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે મૂળ બિહાર ગોપાલગંજ ટોલા સિપિયાનો વતની અને સુરતના કડોદરા નૂરી મીડિયા બ્લુઝમ પાર્ક ઘર નંબર 302માં પતિ અને 7 મહિનાના પુત્ર સાથે રહેતો 30 વર્ષીય વિકાસ સુનિલભાઈ યાદવ છેલ્લા 7 દિવસથી પાંડેસરા આકાશ ડાઇંગ મિલમાં ડાઇંગ મશીન રિપેરિંગ, દેખરેખ અને સર્વિસનું કામ કરે છે. ગત 29 એપ્રિલના વિકાસ પરિવાર સાથે વતન જવા સુરતથી જયપુર સુપરફાસ્ટ ટ્રેનમાં કોટા સુધી ગયો હતો, ત્યારે તેની મુલાકાત 60 વર્ષીય સુરેન્દ્ર માલી સાથે થઈ હતી. કોટા સ્ટેશન પહેલા ઉતરી ગયેલા સુરેન્દ્ર માલી સાથે મોબાઈલ નંબરની આપલે થઈ હોય તે અવારનવાર ફોન કરી વાત કરતો હતો. વિકાસ બાદમાં 11 મેના રોજ સુરત પરત ફર્યો. લગભગ એક મહિના પહેલા સુરેન્દ્ર માલીએ તેને ફોન કરી કહ્યું કે "मैं मुंबई से आ रहा हूँ, आप मुझे सूरत रेलवे स्टेशन आकर मिलो, मेरे पास पैसा डबल करने की स्कीम है." આથી વિકાસ તેના મિત્ર લાલુકુમાર દેવબરન યાદવ સાથે રેલવે સ્ટેશન પાસે આવેલ હોટલ સ્કાયલોનની નીચે મળ્યો હતો. ત્યાં સુરેન્દ્ર માલીએ "मेरे पास एक स्कीम है, मैं आपके पैसे डबल करके दूंगा, लेकिन आपको 5 लाख के डबल होने पर मुझे 1 लाख रुपया कमीशन देना पड़ेगा" તેવું કહ્યું હતું.
બનાવ તારીખ 18 તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું 10 લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને 20 લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને 5 લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે ફરિયાદી પાસેથી એ લોકો 5 લાખ લઈને ભાગી ગયેલા હતા.
સુરેન્દ્ર માલીએ વિકાસને 10 લાખ રૂપિયાની વ્યવસ્થા કરવા કહ્યું હતું અને બાદમાં તેને વિકાસ રેલવે સ્ટેશન છોડવા જતા તે જયપુર સુપરફાસ્ટ ટ્રેન મારફતે જતો રહ્યો હતો. પખવાડિયા પહેલા સુરેન્દ્રએ વિકાસને ફોન કરી પૈસાની વ્યવસ્થા કરવાનું કહેતા વિકાસે 5 લાખ રૂપિયા ભેગા કર્યા હતા. ગત બપોરે સુરેન્દ્રએ ફોન કરી પોતે સુરત આવી રહ્યો છે અને રાત્રે 8 વાગ્યે રેલવે સ્ટેશન મળવાનું કહેતા વિકાસ અને તેનો મિત્ર લાલુકુમાર પૈસા લઈ પોતાની બાઇક લઈ મળવા પહોંચ્યા હતા. ત્યાં સુરેન્દ્ર માલી સાથે 20થી 25 વર્ષનો એક યુવાન છોકરો પણ હતો. ત્યારબાદ સુરેન્દ્ર માલીએ સ્કીમની વાત કરતા વિકાસ અને તેના મિત્રને બાજુની સ્કાયલોન હોટલમાં લઈ ગયો હતો. ત્યાં સુરેન્દ્રએ રૂમ નંબર 711 બુક કરાવતી વખતે આધાર કાર્ડ આપ્યું, જેમાં તેનું નામ માંગીલાલ હતું. રૂમમાં તેઓ વાત કરતા હતા ત્યારે સુરેન્દ્ર ઉપર કોઈનો ફોન આવ્યો હતો. સુરેન્દ્રએ તેની સાથે સ્પીકર પર વાત કરતા કહ્યું કે તે વ્યક્તિ 30 લાખ રૂપિયા લઈને આવી રહ્યો છે. માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ 5 લાખ ડબલ કરી આપું તો તમારે મને 1 લાખ કમિશન આપવાનું છે તેમ કહી પૈસા લીધા હતા અને પૈસાની બેગ લઈ બાથરૂમમાં ગયા બાદ બહાર આવી સાથેના યુવાન સાથે રૂમમાંથી બહાર નીકળી નીચે ઉતરવા લાગ્યો હતો. વિકાસને 2 મિનિટ બેસવાનું કહ્યું અને કહ્યું કે હું પેલા ભાઈ પાસેથી 30 લાખ રૂપિયા લઈને આવું છું, તમે અહીં બેસો. અને વિકાસની બાઇક લઈને જ સુરેન્દ્ર માલી નીકળી ગયો હતો અને વિકાસ અને તેના મિત્રને આ અંગે કંઈ સમજ પડતી ન હતી.
જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના 5 લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની, એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા, પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં 3થી 4 કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા.
જો કે થોડીવાર બાદ બંનેએ નીચે ઉતરી માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીની શોધખોળ કરતા તે મળ્યો નહોતો, પણ વિકાસની બાઇક રેલવે સ્ટેશનના એન્ટ્રી ગેટ પાસે બિનવારસી મળી હતી. પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતા વિકાસ તાત્કાલિક જ મહિધરપુરા પોલીસ મથકે દોડી ગયો હતો અને તેની ફરિયાદના આધારે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી અને તેની સાથેના અજાણ્યા યુવાન વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પોલીસની કામગીરીનું કે જેમાં આટલા 3થી 4 કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આજે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ 100% મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે.
પોલીસે ગુનો નોંધતા તાત્કાલિક જ કાર્યવાહી કરી હતી અને 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ રાજસ્થાનની ઝાલાવાડ ગેંગના છે. પોલીસે કબ્બુ બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી, શાહરૂખ બેગ, કાલુ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબરની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 4,97,000 રૂપિયા રિકવર કર્યા છે. Bureau report, S24 news, Surat.